ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે, ઘોઘંબા તાલુકા મથક ખાતે અત્યારે મત ગણતરી કેન્દ્રની બહાર એસએચ વરિયા હાઈસ્કૂલ ઘોઘંબા ખાતે મત ગણતરી ચાલી રહી છે. ઘોઘંબા તાલુકામાં કુલ બત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની અંદર ચાર ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ હતી અને અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાં મતદાન અને ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી આજે અઠ્યાવીસ મત મતદાન મથકો જે ગ્રામ પંચાયતો છે તેની મતગણતરી ચાલી રહી છે. જલ્દીથી લાઈવમાં જોડાઈ જજો, કોમેન્ટ કરતા રહેજો. અત્યારે ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે હકડે ઠઠ ભીડ જોવા મળી રહી છે. પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજગઢ પોલીસ અને પંચમહાલ પોલીસ અને હોમગાર્ડ અને જીઆરડીના જવાનો તૈનાત છે અને જબરજસ્ત ભીડ જોવા મળી રહી છે. લોકો અને એમ ઉમેદવારો અને એમના સમર્થકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો, ઘોઘંબાથી live દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. ઘોઘંબા ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે અત્યારે ઉમેદવારો અને એમના સમર્થકો ખૂબ જ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે અને live દ્રશ્યો તમારી સમક્ષ D B live Ghoghamba news channel ઉપર સૌપ્રથમ વખત જોઈ રહ્યા છો. મતગણતરી કેન્દ્રની બહારથી સીધા દ્રશ્યો તમારી સામે લઈને આવી રહ્યા છે. ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. પોલીસ દ્વારા ભીડને કંટ્રોલ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને અસંખ્ય સમર્થકો સમગ્ર ઘોઘંબા તાલુકાના અઠ્યાવીસ ગ્રામ પંચાયતના જે મત જે ઉમેદવારો છે એમના સમર્થકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. સમર્થકોની અંદર ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે કે એમના ઉમેદવાર જીતશે એવી ખુશી વ્યક્ત કરી રહ્યા છે, એવો એવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કયું ગામ? ગજાપુરા. લીલું મરચું. આપણે દાંતોલ. આપણે જોઈ રહ્યા છે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. કયું ગામ? બોર. અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. કુલ બત્રીસ ગ્રામ પંચાયતો પૈકી અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાં મતદાન થયું હતું, જ્યારે ચાર ગ્રામ પંચાયતો એ બિનહરીફ જાહેર થઈ હતી. અહીંયા પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ એસબી બુટિયા મેડમ અને પીએસઆઈ ડામોર સહિત સમગ્ર પોલીસ કાફલો અહીંયા તૈનાત છે અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચપ્પા ચપ્પા ઉપર પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. લોકો ખૂબ જ મોટી સંખ્યાની અંદર એસએચ વરિયા હાઈસ્કૂલની બહાર ભીડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભીડને કંટ્રોલ કરવા માટે પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો તૈનાત છે. મામલતદાર કચેરીનો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે. ખડે પગે તમામ વહીવટી તંત્ર અને ચાર રૂમની અંદર સમગ્ર અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું જે મતદાન થયા પછીની જે ગણતરીની પ્રક્રિયા ચાલી રહી છે. આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે એસએચ વરિયા હાઈસ્કૂલની બહાર લોકોની, સમર્થકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો પોતાના ઉમેદવારની જીતને ખુશીને મનાવવા માટે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. કોમેન્ટ કરતા રહેજો. ડીબી લાઈવ ઘોઘંબા ચેનલ ઉપર તમે જોઈ રહ્યા છો ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે મતદાન ગણતરી કેન્દ્ર બહારથી સીધા live દ્રશ્યો તમારી સમક્ષ સૌ પ્રથમ વખત D B live Ghoghamba news channel લઈને આવે છે અને જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો. તો કોમેન્ટ કરતા રહેજો. ટૂંક જ સમયની અંદર પરિણામો આવવાની શરૂઆત થઈ જશે, પરિણામો બહાર આવતા થઈ જશે અને ત્યારબાદ એક પછી એક પરિણામો બહાર આવતા જ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. છેલ્લા ઘણા સમયથી જે ચૂંટણીની પ્રક્રિયા અટકેલી હતી અને ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા, સરકાર દ્વારા, ચૂંટણી પંચ દ્વારા પેટા ચૂંટણી આપવામાં આવી છે. ત્યારે પેટા ચૂંટણીની અંદર ઘોઘંબા તાલુકા પંચાયતની અંદર, તાલુકાની અંદર જોવા જઈએ તો બત્રીસ જેટલી ગ્રામ પંચાયતો પૈકી અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણી યોજાઈ હતી. ચાર ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ હતી અને એ પૈકી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. મતગણતરી કેન્દ્ર ઉપરથી આપણે સીધા દ્રશ્યોનો જોવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી ચાલી રહી છે. પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે કેમ્પસની અંદર મતગણતરી ચાલી રહી છે એ મતગણતરી કેન્દ્ર પરથી સીધા દ્રશ્યો તમારી સમક્ષ લઈને આવી રહ્યા છીએ. અહીંયા મતગણતરી કેન્દ્રની બહાર આપણે જોઈએ તો આ એસએચ વરિયા હાઈસ્કૂલનું કેમ્પસ છે, જ્યાં અત્યારે મતગણતરી ચાલી રહી છે અને અઠ્યાવીસ ગ્રામ પંચાયતોનું ચાર રૂમની અંદર સીધું મતગણતરી ચાલી રહી છે. આ મતગણતરીની અંદર વહીવટી તંત્રના કર્મચારીઓ રોકાયેલા છે અને એમના માટે નાસ્તા પાણીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. એ પણ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે નાસ્તા પાણીની વ્યવસ્થા અહીંયા તંત્ર દ્વારા કરવામાં આવી છે અને નાસ્તાની બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે. આપણે સીધા તમને ગણતરી કેન્દ્ર ઉપરથી દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ઘોઘંબા ખાતે ચાલી રહેલી મતગણતરીની પ્રક્રિયા, જેની અંદર અત્યારે ચાર રૂમની અંદર ચાલી રહી છે પ્રક્રિયા અને મતગણતરી કેન્દ્ર એસએચ વરિયા હાઈસ્કૂલની બહારથી સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મતગણતરી કેન્દ્રની બહાર જે ચાર રૂમની અંદર ગણતરી ચાલી રહી છે. કર્મચારીઓ મતગણતરીની અંદર રોકાયેલા આપણને નજરે પડી રહ્યા છે. અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને સમગ્ર કેમ્પસની અંદર જો જોવા જઈએ, વાત કરીએ તો અહીંયા મતગણતરીની પ્રક્રિયા ચાલી રહી છે. અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની મતગણતરી ચાલી રહી છે અને બેલેટ પેપરથી મતદાન થયું હતું, એટલે મતદાન થયા પછી આજે સમગ્ર કેમ્પસની અંદર ચાલી રહી છે પ્રક્રિયા મતગણતરીની.
જેની અંદર સમર્થકો પણ એમના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને પ્રતિનિધિઓ અને કર્મચારીઓ મતગણતરીની પ્રક્રિયાની અંદર જોડ જોતરાયેલા આપણે જોઈ રહ્યા છીએ. અને લોકશાહીની ઢબે બેલેટ પેપર દ્વારા મતગણતરી કરવામાં આવી રહી છે. બેલેટ પેપરની ચૂંટણી યોજાઈ હતી. અઠ્યાવીસ ગ્રામ પંચાયતોનું ચિત્ર ટૂંક સમયમાં સ્પષ્ટ થશે. અહીંયા ચાર રૂમોની અંદર ચાલી રહી છે મતગણતરીની પ્રક્રિયા અને એ ચારે ચાર રૂમની બહાર પોલીસનો ચાંપતો બંદોબસ્ત આપણે જોઈ રહ્યા છીએ. મત ઉમેદવારો અને એમના પ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત છે પોતપોતાના ઉમેદવારોનું ભાવિ જોવા માટે. ટૂંક સમયની અંદર ઉમેદવારોનું ભાવિ અહીંયા બહાર પડી જશે. કહેવાય છે કે બાવળ વાવ્યા હોય તો કાંટા જ ઉગે અને આંબો વાવ્યો હોય તો કેરી જ મળે. એટલે ઉમેદવારોએ શું વાવ્યું છે એની હમણાં ટૂંક સમયની અંદર જ સ્પષ્ટતા થઈ જશે કે આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો જેની અંદર અત્યારે ચાલી રહેલી પ્રક્રિયા, મતગણતરીની પ્રક્રિયા, સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે મતગણતરીની અંદર જોતરાયેલો જે સ્ટાફ છે, કર્મચારીઓ છે, એ પણ અત્યારે આપણે જોઈ રહ્યા છે. સાહેબ, શું છે અત્યાર સુધીનું ચિત્ર? કોઈ પણ સેન્ટરનું પરિણામ બહાર આવ્યું છે? મામલતદાર કચેરીનો સ્ટાફ અને પોલીસ સ્ટાફ અહીંયા મતગણતરી કેન્દ્રની બહાર આપણે જોઈ રહ્યા છીએ. સીધા live દ્રશ્યો D B Live Ghoghamba channel ઉપર આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મતગણતરી કેન્દ્રની બહારથી અહીંયાથી એનાઉન્સમેન્ટ કરવામાં આવશે. જે પણ ગ્રામ પંચાયતની મતગણતરી પૂર્ણ થશે અને એનું પરિણામ બહાર આવશે તો અહીંયાથી માઇક ઉપર એનાઉન્સ કરવામાં આવશે, જાહેરાત કરવામાં આવશે. આપણે સીધા બહાર પણ એક નજર કરી લઈએ તો બાર હજારોની સંખ્યામાં ઘોઘંબા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતના જે ઉમેદવાર છે એમના સમર્થકો ખૂબ જ મોટી સંખ્યામાં ટોળે ટોળા જોઈ રહ્યા છીએ અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે, લોખંડી બંદોબસ્ત છે. પોલીસ દ્વારા કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર કેમ્પસને આવરી લેવામાં આવ્યો છે અને ચપ્પા ચપ્પા ઉપર પોલીસનો બંદોબસ્ત જોઈ રહ્યા છે. જોઈએ છે મતગણતરી હોલ બેની બહારના દ્રશ્યો કે જેની અંદર અત્યારે ચાલી રહી છે મતગણતરી. આપણે સીધા દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ કે આ મતગણતરીની અંદર ઉમેદવારો અને એમના સમર્થકો અહીંયા ઉપસ્થિત છે અને મતગણતરીની પ્રક્રિયા પારદર્શક રીતે ચાલતી આપણને નજરે પડે છે. બેલેટ પેપરની ગણતરી કરવામાં આવી છે. બેલેટ પેપર દ્વારા મતદાન થયું હતું એટલે બેલેટ પેપરની જ મતગણતરી થઈ રહી છે, જે આપણે દ્રશ્યો સીધા જોઈ રહ્યા છીએ. અને ટૂંક સમયની અંદર અહીંયા પરિણામ બહાર આવી જશે તો આપણે સીધા મતગણતરી કેન્દ્ર ઉપરથી જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો. અહીંયા રાજકીય આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં પણ જોવા મળી રહ્યા છે. D B Live Ghoghamba live દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે અગ્રણી કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, અહીંયા મતગણતરી કેન્દ્રની અંદર વેઇટિંગ રૂમની અંદર રાહ જોઈ રહ્યા છે કે ઘોઘંબા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોનું ભાવિ નિર્ધાર થવા જઈ રહ્યું છે. ત્યારે કોણ બનશે ઘોઘંબા ગ્રામ પંચાયતના અધિપતિ? ઘોઘંબા કહેતા કે ઘોઘંબા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતો કોણ કબજે કરશે, કોણે આંબો વાવ્યો છે અને કોણે બાવળ વાવ્યો છે, એનું પરિણામ ટૂંક સમયમાં આવવાનું છે. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રંગીતભાઈ, રંગીતભાઈ શું કહેશો, આજે મતગણતરી છે, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છો પંચમહાલ જિલ્લા પંચાયત રંગીતભાઈ ભૂધરભાઈ રાઠવા, શું જણાવશો, મતદારો જો શું સંદેશ છે અને લોકોને શું કહેવા માંગો છો?
જેમને સરપંચ તરીકે આગળ કરી ચૂક્યા નવા ઉમેદવારો છે, એમને મતદારો જે આકર્ષિત અને ગામનો વિકાસ કરી માટે એટલા માટે મતદાન કર્યું અને થોડીક વારમાં પરિણામ આવવાની તૈયારી છે. જેવો ગામમાં સ્વભાવ અને એમની કારકિર્દી પ્રમાણે જો ગામમાં રહેતા હોય વર્ષોથી, એના સ્વભાવ અને એના કામ પ્રમાણે જ વોટ મળતા હોય.
લગભગ બે હજાર કરતાં વધારે લોકો અત્યારે ડીબી લાઈવ ઘોઘંબાને live જોઈ રહ્યા છે અને હજારો લોકો માણી રહ્યા છે. ત્યારે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, ભીખાભાઈ જેમનું નામ છે, ભૂપેન્દ્રસિંહ શું કહેશો, ગ્રામ પંચાયતોની ચૂંટણીઓની મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને વેઇટિંગ રૂમની અંદર તમે રાહ જોઈ રહ્યા છો?
સાહેબે પાછું મને
હા બોલો.
ગ્રામ પંચાયતની જે ચૂંટણીઓ છે એ તો કોઈ પક્ષાપક્ષી ના હોય, પણ જે વિકાસના નામે કામ કર્યું હશે તેને જ મત આપશે.
કયા સાહેબ છે?
પીઆઈ સાહેબ યાર, ઉપર છે પેલા કેવડાવ્યું.
બુટિયા સાહેબ? હું અભી હાલ તો મળીને આવ્યો યાર.
હા, પેલા આપણે હર્ષદભાઈ ખરા, હર્ષદભાઈ ખરા ને, એ કે ઉપર કેવા ભાઈ.
ડામોર સાહેબને મળીને આવ્યો. હા,
ગ્રામ પંચાયતની અંદર જે સરપંચોએ પોતાની સ્વખર્ચે અને પોતે જે વિકાસના કામો કર્યા હશે એ પ્રમાણે સરપંચને મત મળશે. જે પણ સરપંચ હશે એ બધા ટૂંકમાં વિકાસના નામે જીતશે.
તો આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો મત ગણતરી કેન્દ્ર ઉપરથી. રાજકીય આગેવાનો અને નેતાઓ અને પોતાના જે મતદારો છે એ બધા પોતપોતાના જે ઉમેદવાર છે એમને જીતાડવા માટે અહીંયા એમની જીત જીતની ખુશીને મનાવવા માટે અહીંયા ઉપસ્થિત છે અને એ તમામ જે ઉમેદવારોના સમર્થકોની ખૂબ મોટી ભીડ આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યોની અંદર. અને કઈ ગયો પેલો ભાઈ અહીં બેસે છે એનું શું નામ? તો મતગણતરી કેન્દ્રની બહાર આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. શું થયું હર્ષદભાઈ? કોણ? હા, ઓહો, કઈ છે? મતગણતરી કેન્દ્રની બહારથી સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ.
હા સાહેબ, થોડી વાર લાગશે. હા, સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ મતગણતરી કેન્દ્રની બહારથી.
મજા.
મજા. ઘોઘંબા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મત પરિણામ ટૂંક સમયમાં આવી રહ્યું છે, શું કહેવા માંગશો?
બસ, ઘોઘંબા તાલુકાની જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એનું પરિણામ થોડીક જ ક્ષણોમાં બધું આવી જશે, તો જે પણ ઉમેદવાર જીતે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવીએ છીએ.
રમેશભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન અને જિલ્લા પંચાયતના સદસ્ય, અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની.
થયું અને એમાં જે મતગણતરી થઈ રહી છે એમાં જે લોકોએ, જે ઉમેદવાર જે શિક્ષિત હશે અને જે જાગૃત હશે અને જે લોકોની સાથે સતત રચ્યો પચ્યો રહ્યો હશે અને એવાના લોકોએ સર્વાનુમતે અત્યારે ચૂંટણીમાં વિજેતા થવાના છે, એવા તમામ ઉમેદવારોને અમે અમારા તમામ વડીલો અને અમારા તમામ કાર્યકર્તા તરફથી અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
Thank you Bharatbhai, Rameshbhai. અને આપણે સીધા હવે બહારના દ્રશ્યો તરફ જઈ રહ્યા છીએ. પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાબોર સહિતનો સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે અને આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો. રાજગઢ પોલીસ મથકના પીઆઈ એસબી બુટિયા મેડમ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છીએ અને એમની પાસેથી પણ સમગ્ર પ્રક્રિયાને જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. રાજગઢ પોલીસ મથકના પીઆઈ એસબી બુટિયા મેડમ જોડાઈ રહ્યા છે. મેડમ, અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની પ્રક્રિયા બાદ આજે મતગણતરી કેન્દ્રની બહાર જો કે પોલીસ દ્વારા ખૂબ જ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને, શું કહેશો? મતદાન પ્રક્રિયા આજે, ગણતરીની પ્રક્રિયા કેવી રીતે ચાલી રહી છે?
અઠ્યાવીસ ગામની મતગણતરીની પ્રક્રિયા છે, જેમાં પોલીસ બંદોબસ્ત છે એ આપણે રાખવામાં આવ્યો છે સ્કૂલની અંદર, બહાર, અને જે પણ ગામમાં ચૂંટણી છે ત્યાં પણ બંદોબસ્તની વ્યવસ્થા કરેલી છે.
સરઘસો નીકળતા હોય છે અને અહીંયા ઘોઘંબા પંથકની જો વાત કરીએ તો આપ સાહેબની નિમણૂક હમણાં થયેલી છે, જો કે અહીંયાની ભૌગોલિક સ્થિતિથી આપ વાકેફ હશો, પરંતુ સરઘસો જ્યારે નીકળતા હોય છે ત્યારે સમર્થકો હજારોની સંખ્યામાં જોડાતા હોય છે, એની અંદર કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને એના માટે પોલીસ દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવેલી છે?
મત ચૂંટણી પહેલા અને મતગણતરી ચૂંટણી બાદ પણ, ચૂંટણી પહેલા અને ચૂંટણી બાદ પર તમામ ઉમેદવારોની પર્સનલી મિટિંગ લીધી છે.
જેમાં સરઘસો નહીં કાઢવા, ડીજે નહીં વગાડવા, એકબીજાને ઉશ્કેરણી થાય એવા સૂત્રોચ્ચાર નહીં કરવા માટે જાણ કરી છે. તેમ છતાં બી કોઈ અગર સરઘસ કે એવું કાઢવા માગે છે તો પૂર્વ મંજૂરી જરૂરી છે, તો એ પ્રક્રિયા ફોલો કર્યા બાદ જ કરવા માટે કીધું છે. તેમ છતાં પણ અગર કોઈ બનાવ બને છે તો પોલીસની માણસોની દરેક રૂટ પ્રમાણે વહેંચણી બંદોબસ્તની કરેલી છે.
Thank you. આપણી સાથે રાજગઢ પોલીસ મથકના પીઆઈ મહિલા બાહોશ અધિકારી એસવી બુટિયા મેડમ હતા. બહાર આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો. કાલે બેન તમારી વિદાય માટે આવીએ છીએ અને સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે સમર્થકો અને જે ઉમેદવારના જે ગામના લોકો છે એની ખૂબ જ મોટી ભીડ જોવા મળી રહી છે. ખૂબ જ મોટી ભીડ આપણે જોઈ રહ્યા છીએ કે આ સીધા દ્રશ્યો આપણે અહીંયાથી જોઈ રહ્યા છીએ કે આટલી જંગી ભીડ અહીંયા આ એક ગ્રામ પંચાયત ચૂંટણીના મતગણતરી કેન્દ્રની બહાર આપણને જોવા મળી રહી છે. ખૂબ જ નવાઈની વાત છે કે આટલી બધી ભીડ પોતાના ઉમેદવારોની જીતની ખુશીને મનાવવા માટે અહીંયા ઉમટી પડી છે. સમગ્ર ઘોઘંબા નગરની અંદર અત્યારે જાણે કે મેળો જામ્યો હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ચૂંટણી મતગણતરી અંગેની live update મેળવવા માટે D B Live Ghoghamba news ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો, ચેનલનું બેલ આઇકોન દબાવી લેજો, જેથી તમામ લેટેસ્ટ અપડેટ આપના સુધી પહોંચતી રહે અને આપ આ તમામ અપડેટથી માહિતગાર રહો. એવી રીતે તમામ જે મતદારો છે એ એમના ઉમેદવારો માટે અહીંયા ઊભા છે. આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે ઘોઘંબા મતગણતરી કેન્દ્રની બહારથી આ દ્રશ્યો આપની સમક્ષ આવી રહ્યા છે અને એની અંદર ખૂબ જ ભીડ આપણે જોઈ રહ્યા છીએ. તો ફરી વખત લાઈવમાં મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.